હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત થાય છે 10 વાગ્યાની, બરોબર? અને કેટલા દિવસથી આપણે કોઈ વિડીયો પણ નહોતા બનાવતા, થોડીક તબિયત પણ નહોતી સારી એટલા માટે, ને થોડુંક ઘરમાં કામ પણ હતું, ખરીદી પણ ચાલુ હતી એટલા માટે, બરોબર? આજે તો આપણે કંઈક રેસીપી બનાવવાના છે, દાણા મુઠિયાનું શાકની રેસીપી. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે રેસીપીનો વિડીયો આવશે ને કાલથી તો તમને કંઈક નવી ગજવા મળશે, બરોબર? તો વિડીયો જોવાનું ના ભૂલતા. તો ચાલો, એના માટે આપણે શું શું લઈ લીધું છે એ જરાક હું તમને બતાવી દઉં. દાણા મુઠિયાનું શાક બનાવવાનું છે, એના માટે આપણે આ સુરતી પાપડી લઈ લીધી છે. આ અમારે રાજકોટમાં ક્યારેક જ આવે. અને આ તુવેર દાણા લઈ લીધા છે. તો આ બેને હવે મિક્સ કરીને સરસ આપણે ચોખ્ખા પાણીથી બે વાર એને ધોઈ લઈશું અને સરસ મજાને એને બે સીટી કરી લઈશું, કેમ કે આ તુવેરના દાણા પાકા છે ને એટલે આપણે બે સીટી કરવી પડશે આને. તો ચાલો, આને આપણે ધોઈને સરસ મજાની બે સીટી કરી લઈએ અને પછી મુઠિયા બનાવી દઈએ. આમાં જ આપણે બેને દાણા મિક્સ કરી દઈશું, બે દાણા સરસ મજાના, અને પછી આપણે એને ધોઈ લઈશું. અહીંયા હવે આપણે દાણા બાફી લીધા છે અને આપણે મુઠિયા પણ બનાવી દીધા છે અને અહીંયા વઘાર કરવા માટે આપણે તેલ પણ રાખી દીધું છે. તો ચાલો, પહેલાં વઘાર કરી લઈએ આપણે.
તો અહીંયા સરસ મજાનું આપણું શાક ઉકળી ગયું છે, ગ્રેવી એકદમ પાકી ગઈ છે. તો હવે આપણે જે પાપડીને તુવેર દાણા છે, શાક બાફીને રાખેલું છે, એ નાખી દઈશું. તો આપણે દાણા નાખી દીધા છે બધા અંદર. તો હવે આપણે મુઠિયા પણ એમાં નાખી દઈશું. તો તમે જોઈ શકો છો, મુઠિયા પણ હું નાખી રહી છું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું સરસ રીતના. એકવાર સરસ મિક્સ કરી દઈશું એને અને આપણે જેટલું પાણી જોઈશે એટલું આપણે ગરમ પાણી એમાં નાખશું, બરોબર? તો અહીંયા મિક્સ થઈ ગયું છે. તો અત્યારે મેં ખાંડ ને ગરમ મસાલો નાખી દીધો છે એમાં. હવે હું થોડુંક એટલું ગરમ પાણી નાખી રહી છું. તમે ઠંડુ પાણી પણ નાખી શકો, પણ મારી પાસે ગરમ પાણી હતું એટલે મેં ગરમ પાણી નાખેલું છે. તો હવે આપણે સરસ રીતના એકવાર હલાવી લઈશું અને એને ઉકાળવા માટે રાખી દઈશું થોડીક વાર માટે, મુઠિયા આપણા ચડી જાય ને એટલી વાર માટે. તો અહીંયા સરસ મજાનું આપણું શાક ઉકળી ગયું છે. તો હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું, પછી ઢાંકીને રાખી દઈશું.
તો અહીંયા હવે આપણે દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું દાણા મુઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ટિફિન ભરી દઈશું.
તો અત્યારે હવે આપણું બપોરનું ટિફિન પણ બની ગયું છે. તો આજે તો આપણે સરસ મજાના ચોખાના પાપડ તળ્યા છે અને અહીંયા આપણી દાળ છે. તો આ સરસ મજાની આપણી દાળ છે અને અહીંયા રોટલી છે. તો રોટલી પેક થઈ ગઈ છે અને આ આપણે સરસ મજાનું દાણા મુઠીયાનું શાક બનાવ્યું છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું દાણા મુઠીયાનું શાક ને આમાં ભાત છે, બરોબર? તો આજે તો આટલી જ રસોઈ છે. આટલી જ એટલે રોજ પણ આટલી જ હોય, દાળ, ભાત, શાક અને સલાડ હોય ને રોટલી હોય. આજે આપણે સલાડના બદલે પાપડ તળ્યા છે. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ, કેમ કે ટિફિન આવી ગયા છે ને થઈ ગયા છે 12, બરોબર? તો ટિફિન ભરી દઈએ આપણે, બરોબર?